JAY BHADERVIR OFFICIAL.
તાણ હું આ જો કે ચા મગફળીઓ બળી જાય અને આ જો કે હા હા પેલા મેઠિયાના એરંડા, ઓહો જો કે આમ છ્યા છે ને પેલો એક્સલ વગરનો શી ખબર હોય આઈને હું કરે છે, મશીન બશીન હોશ કરાવવાનું નોમ નહીં લેતો. તાણે સાહેબ આ તો કે આ ટાઢા સોયલો પડ્યો રહ્યો છે, મને શેરમ જેવું છે કોઈ એ ઓમ જો પડ્યો રહ્યો છે, તને શેરમ જેવું છે કોઈ?
હા,
આમ શેરમ છે?
હું જરા હું છે તારો વેલો વેલો મગજ ખરાબ કરું છું.
આ તમારું ઓમ હોશ કરાવો.
એને હું હોશ કરાવું, એનું બાળક કુડશે લોકાઈ મેલ.
તું હેડજે આપણે બે જોઈએ.
આમાં સાલું તો સરકારે ઉનાળામાં તો બંધ કર્યું છે, સોમાં હું પાવાનું હતું એને ચાલુ કરું.
અલ્યા પણ અમુ તો પાવું પડે કે
આજે તો મારા એરંડમ વાર તારા મફળો વાયો છે, તું હાલ મચ.
તું આય તો ખરો જોવા તો આમ હેડ કે પછી આમ
આમાં હું જોવું પડશે હેડ. ચાલુ થઈ જાય વરસાદ બે દાડા રોકાણો થાય બસ પવન ચાલુ કર્યું હોય તો
ના ના તાનું અને હોશ કર્યા કર થોડું ચાલશે.
હું કઈ આવતા હોય એવું ના કોઈ હોય તો અમે એરંડા હોય કોઈ ચિંતા કરીએ મહિના પાયે તોય
તો તમે તો ના પાવો પણ અમારે તો હું વાયુ સાથે એને હાસવવું પડે કે.
તારા મફળો વાય નાખો તો સસ્તી ડબલ મૂડી કરવા દો છો. મશીન તો તૈયાર લાગે છે.
અલ્યા ડબલ નહીં તો તૈયાર છે.
કર ચાલુ,
આ ફરતું એ નહીં.
કર જાય તો ચાલુ કર. એ તો ગલન દોરી મશીન થોડી વટા પેલા છે કે એટલે એવું લાગે છે.
હા ઓવા
પડી રહ્યું ખરું કે આખું સોમાવું હવે હાઇડ્રોલિક તો લેશે ને.
લે છે બોરા
ઓહો પેશી પડે થોડી
એમ જ કરું ભરા તો લેવો અને ગન ઓને.
ભરાય એ જોઈન્ટ ભરાય પેલો
એટલે હા તો ખા તું એ હું લઈ મંડ્યો છે.
ઉતાવળ કરીને તો વહેલો વહેલો હોય તો સાર લેવા આવ્યો છું. વહેલો વહેલો કંટાળો કરાય બહેરું નહીં આ એકો લઈ સાણો આવે છે.
તું સો સાર લેતો તો હું તને સાર લેતો તો જોયો ના.
આ પેલા મેઠિયાનો એકો પડે છે, એમાં ઊંઘ્યો તો હું તો આળસ આવી ગઈ વહેલી વહેલી. આ હવે પકડ્યો, હવે પકડ્યો, કર ચાલુ.
અલ્યા થઈ ગયું લે આપડે તો
અરે મારી મારી બંધ કર, ક્યાં બંધ કરે?
થઈ ગયું છે.
ફોન આવતું નહીં.
નહીં આવતું ના
ના પકડે એમ લાગે છે.
ચોક થયું હકે તાન.
હા
આ તો ચાલુ થઈ ગયું પણ આપડા તો
ચાલુ તો થયું પણ આ શું કરવાનું, પાણી તો આવતું નહીં.
આ ચાલુ જ હતું ના
ચાલુ જ હતું.
તો આપણે કારીગર બલ હું કા બોલાવવું પડે એમ તો.
કશું હું તાણે અમુક
તો આનું કોક થોડું તો કોક હોશ કરવું પડે કે.
હોશ કરી ના ઉભા તો મોસી ગેલન દોરી કઈ જઈ છે.
તો પેલા હું ઉભરે હું ભેરાન બોલાવું.
હા બોલાવજે પેરાન ફોન કરીને
બોલે
બોલાય.
98 2 25 26 4 74.
હવે તાર માહીન ફોન ના લાગ્યો?
મારી માઈનો નહીં ભાઈ.
તાના નંબર મારમાં છે. ઓહો
ના ઉભરે 99 88 74 4 12.
હલો.
હા.
હા ભેરાજી, શું કરો છો?
કોઈ ના મશીન હોશ કરવા ગયો છું.
મશીન હોશ કરવા ગયા છો એમ?
ઓહો.
એટલે યાર આવો કે યાર, અમારે આ થોડું ઓમ હેડ તો શરૂ થાય છે પણ પોણી જ નહીં કાઢતું.
પોણી નહીં કાઢતું એમ?
ઓહો.
એ તો પેલો પિસ્ટલ નો વાલ ચોટી ગયો હક, એટલા પોણી નહીં કાઢતું હોય.
ઓહો.
પંખાની બીમારી છે કે?
અલ્યા ભાઈ, મશીનની બીમારી નહીં, પંખાની બીમારી છે.
અલે બે વાલ આવે, એક પંખાનો વાલ આવે અને એક મશીન નો વાલ આવે આડો, એટલે સોટી ગયો હે યાર.
હા. એ વળી છે. ના ના, તમે આવો તો ખરા.
તો પંખાનો સોટ્યો હ.
પણ તમે આવો હોય.
આવું હોય ચોકન સોચે હોય કુવા પર છો.
કુવા પર જ.
દોડી તો હે સી આવો.
ઓ યાર, એમ તો પેલા કોન્યાન મશીન હોશ કરવા જ ગયો છું હું.
ના ના, તું પેલો વય આવજે, તને જે થતા એ બધું આલી દઉં છું.
હાર હાર આવું હેઠ, ટેન્શન નહીં લે.
લે આવે છે.
તો તાર બાપા હાલ ગાલ્યા છે તે ઓહા લઈને આયા હોય છે, બોલાયો તો ગઈ કોણ હાલ છે?
એવું કા ચિંતા કરે, ઘેર પડ્યા છે.
એ પડ્યા હોય તો હાલો તાર, હાલ મારા કન તો રૂપિયો નહીં.
તો તારા પણ મને આલજે કે.
હા, પાછા એરંડા પાકે એટલે હાલ્યો નહીં તો.
જો પણ હરખો આનો ઢાળો ના પડે ને તો હું આને પછી પોકાડે પાછો.
હા, એ પેલું બૈરું બૂમ પાડે તો હું સાલ લેવું તો કારીગર કન હોશ કરાય.
તો હોશ જ કરાવવું પડે કે હોશ કરે.
હા, તો તાર હું જઉં તો પેલું થોડી પાછળ સાલ લેવરાવું એને. આઈ એમાં આવ્યો છે 11 વાગે રોય. હા, તો તું હોશ કરાય, હું આવું.
અલ્યા મુએ હોય તો પેલો આવે ત્યાં જવું શું કરે હેડ એ બાદ આવું.
હારું લેટ.
તાણ ઓય શું કરે મુએ તો કારીગર આવે એટલી ગળા લે હેડ, આપણે બે એટલા પેલા ખેતરમાં ઓટો મારી આવીએ.
તું મારી એમ જતા હું આમ જતા આવું.
એ હારું હે.
મારા પેલી આવી છે.
આ ભરતે ફોન કર્યો તો મશીન કે ચાલુ થાય છે કે પોણી નહીં કાઢતું. કોમ તો જોઈ આવું તો ખરો, પૈસા તો ખાસા છે ને પાન ઉહળવો તો પડે. આ સાન ઓમ છે એમ કરીને જી આવા લે. આ એક માં હાલ તો પાછો વાર હાથ નહીં આવતો, બે દાડો જ પાછો એટલા બધા પાવા મંડ્યા છે કે ના મંડ બચ્ચા.
હા બેરા આ.
શું કર્યું કે?
બોલ.
હા, આ મુએ કે હા હાલ મશીન હોશ કરીને આવ્યું યાર.
બે બે. હા, હારું છું યાર. કોનું કરતો હતો?
કોનાનું?
આપણે કોનો રહું બાનો.
ઓય રહ્યો.
બરોબર, સારું કર્યું હેડ.
એનું કર્યું હોશ યાર. એની પેલો વાલ આવે ને બેટાઈ ગયો તો નવો નાખ્યો.
ઓહો. નવ નાખ્યા મારા હું છું છે શી ખબર, કોઈ ખબર નહીં પડતી યાર.
કેમ ચાલુ કઈ થાય છે?
ચાલુ થાય છે પણ પોણી નહીં ઉપાડતું.
પોણી નહીં ઉપાડતી. એટલો અંદરના બે વાલ આવે ને, એક ગેલન દોરીનો વાલ આવે અને એક મશીનનો વાલ આવે.
ઓહો. એટલે ગેલન દોરીએ પોન નવી નાખી હતી યાર.
12 મહિના થઈ ગયા પછી તો
12 મહિના તો થયા પણ કશું વાપર્યું જ નહીં તો એનું શું થવાનું?
એ તો ભાઈ પડે પડે છે ને વરસાદના સોટા પણ એટલે કોવાઈ જાય ગેલન દોરી.
લે, તું જોજે હેજે જેવે.
એટલે જોઈ લઉં હેટકી છે, પણ હેન્ડલ તારા મારવું પડે પાછું. મારે તો હમણાં જ પગ તકલીફ છે, હું હોશ કરું ને એટલું જ.
ઓહો. પણ પોણી કાઢવું જોવા મારા પાછું.
પોણી જોઈએ, પોણી કાઢે છે કે નહીં કાઢતું, કા તો પછી યુઝ હોય ચાલુ થાય, પણ આ તો ના કાઢે.
ઓહો. પછી ના ના, તું જોકી યાર.
હા આ જો વાલ જ જોમ થઈ ગયા છે ને હું તમે યાર. હા.
અંદરની તકલીફ છે કે બહારની છે આમ?
હા, વાલ જોમ થઈ ગયા છે.
વાલ તો આમ જોમ થયા છે એમ?
તાણી યાર.
તો છૂટા પાડ કે છૂટા પાડ, જોમ થયા હોય તો.
ના, ઓમ તો છૂટા ના પડે ભરત યાર.
તાણ.
ઓને તો આ તો બધું ખોલવું પડે, ડોમી શું.
ખર્ચો કેટલો થયો છે ઓનો?
હા, તો 2 દાડા લાગી જાય તારે યાર.
ઓહો યાર, બે.
અને હા, શું કહું ને, તો પાણી તો નહીં જ કાઢે.
હા. તમ નહીં કાઢે યાર, આવું ના બોલ યાર, મારા એથી બગડે છે યાર હાલ.
અમે તો લાઈટો નું બધું યાર આવી ગયું, આ બધું બધું. અને ચાલુ કરજે, ચાલુ કર.
ચાલુ તો થાય છે યાર.
માર હેન્ડલ માર, હેન્ડલ મારજે, હેન્ડલ માર.
તું હું યાર વાત કરી, ચાલુ તો એકી ફરક થઈ જાય છે. તું જો દેશી તું ના પાડ યાર, એમ તો મને બીક લાગે.
લે, હું ટેસ્ટ પારું છું, હેન્ડલ માર. હા લે, તું ચાલુ કર ને, ચાલુ કરજે,
તું જો, તું ચાલુ તો ફટ લઈને આમ પાડતા વેસ થઈ જાય છે. તું જોયે
કર ચાલુ. આ ધુવાળો કાઢી નાખ્યો ને હું કાસો કાસો.
હું છેલ્લા તારો હું પેલા કરી તો કમ્પ્લીટ થયું કે.
લે ફેરી ફેરી માર. આ કાસો ધુવાળો કાઢે તો બધું શાપ અંદરના બધા વાલ આવું ને એ બધા પૂરું થઈ ગયું છે.
ઓવર
માતા હાસુ કહું ને, કોઈ કોમનું નહીં રહ્યું મશીન.
ખબર હું છું કે મને કોઈ ખબર નહીં પડતી. આ મારા યાર મફળી વાઈ છે ને.
યાર મફળી જોઈને વાળવી પડે કે હું તમે વાપીન પાવીન. મારે હેન્ડલ,
નક્કી કોક થયું છે.
તારો કોઈ કોમનું નહીં. જો આ ધુવાળા કાસા કાસા કાઢી નાખ્યા.
કાસું કાસું કાઢે
આ જો કા ઘરે અમે વધારે થાય છે.
છે યાર, વપ ચડી જાય કે મને.
ઓપ તો યાર સળદ કે હું તો ઘર તાણીને જ હેન્ડલ મારે આવું, આ પછી થતું નહીં, આપણે હોશ કરીએ એટલું જ.
ના ના યાર, પેલું તમારે પેલું મોય લખાયેલું છે પણ મશીન મોય અંદર મેકા.
આ જોયે, આ મારે પેલા બલુર મેં લાયેલો છે યાર.
ઓવો બલું.
આ તો રાગ રાગ હોશ કરું છું કે
ના યાર, સારું છે યાર, ગમત તું કર્યું છે.
તાણી કે ભરત નહીં થાય હોય, કોણી જ નહીં કાઢે.
હા, તો આનું શું કરવું પડે?
કોને
હા.
કોને થાય? હજી એક હેન્ડલ માર, માર એક માર, એક માર, એક હેન્ડલ માર.
અલ્યા યાર, હું તો ઓફિસ ગયો યાર એન્ડ.
અલ્યા ઓફી ગયો પણ તારે મશીન ઓછ થઈ જાય તો વળી.
યાર કેટલા તું એ યાર ભેરાજી કારીગર છે હું
કોનો અવાજ આવ્યો?
મારા પાસે હેન્ડલ મરાય મરાય કરે.
જોરશીન મારે એવું ઘા કરીને મારે ને તો જ ઉપડશે.
હા
અરે દહનું મશીન છે,
યાર, દહનું છે પણ મારો ગોળ નાખી જાય છે ને તો.
એ તો પોણી કાઢવું તો ગોણે નીકળે. માર હેન્ડલ માર. આ જો ઉપડ્યું. એ ઉપર વાલે, ઉપર વાલે, ઉપર વાલે. પોણી તો તાર નહીં નીકળે.
ફાળે લાઈન તો પડી નહીં, પાણી નાખવું ના પડે
હા, દહના મશીનમાં લાઈન બાઈન ભરવા ના હોય યાર.
એવું હે.
હા, દહના મશીનમાં લાઈન બાઈન ભરવા ના આવે. આ બધા વાલ ને બાલે પચી ગયું.
જતું રહ્યું અંતાન કરવું હું કે?
એના હિમ કર. વેચી માર.
વેચી મારું?
કોઈ કોમનું નહીં.
આમ કોણ લઈ જા છે?
મૂડ લઈ જઉં. ઓમે હું કેટલો ઘેર ભેગો કર્યો છે બધો ખટારો, કોને લઈ જઉં?
તો ભાઈ લઈ જા કાલે આય બંગાળમાં.
ભંગારમાં કેટલા માલવાનું છે કે છે?
બંગાળમાં તો શાલા હું પેલા
કોઈ કોમનું છે નહીં તારે મશીન જો.
અલ્યા
લે મને ખોટો ફેરવો પાડ્યો તું એ ના છે.
અલ્યા પણ હોભળ કે ભંગારમાં લઈ જવાની શું વાત કરી છે?
લે તાર મોબાઈલ.
ઉભરે પેલા મારો ભત્રીજો છે, કોણ છે?
તાર બધ.
અલ્યા ભાઈ ઓય આવજે.
ઓ આ પેલો છોકરો છે ને યાર, કર જે સોદો કરવો એ કર, લઉં લે.
આ ઓને ઠપકારી મારું છું.
હા.
ઓને કાકાને હું પૂછવું છે?
લે ઉતા કર, મારે હજી તો ફોન આવ્યો જ બીજો યાર, તાર હાલવાનું હોય તો કે.
અલ્યા હા કાકી યાર, પેલા તું જાજે પૂછજે, પેલા હેતરમાં શું કરે છે શી ખબર, પૂછજે કે હું તો ઠપકારી મારું કે બારોબાર.
હું કાકાને કહી આવું.
લે સમજીન હોબળ ચાર હાલ લઉં ભંગાર મોજ યાર, કોમ તો વધારે હાલો.
હા કાકી યાર, શારમાં શાર ના આવે, મારા નું બે જણા વચ્ચે ઝઘડો થાય.
એ તો બે બે લઈ લેજો યાર, ઇમોશન ના છે. મારે પંખો નહીં જોવતો, લાવજો બીજું લાવવું હોય તો. કે અત્યારે તમે તો સોલર ને બોલર આવી ગયું.
ના ના, એમ તો બીજું એ મારે સારું છું. આ સૂર્યપ્રકાશ આવે કે
તાણી રે હારું. આ હું અમે જૂના જમાના હોઈ રહ્યા છો અને પેલું દેખાય છે લે, આ બધા શાપ આમ ખાડા ખાડી કઈ નાખ્યું છે અમે.
ઈ ખબર હું છે, એ તો પેલા મગલાને ખબર છે.
હ
અલ્યા ડાબલી મુઢા હેડ કી યાર, હેડ અક્ષલ વગર ના હું કરી છી હજી
મગલો છે લે. ઓ આ તો મારો દોસ્તાર છે યાર, જીગરી દોસ્તાર છે.
તો તારો
શીખવાવ તો પણ ઓન તો બે ડિસમિસ ના ગોદા ગાલે કે આવતા જ રહી હઈ.
ઓવર તારના બંધ થઈ જાય.
ઓવ અલ્યા મગલા
અરે હું જરા કારીગર.
જો હતો યાર,
અરે એ તમે સાલ લેતો હતો.
આ મશીન તારું છે?
ઓરે અમારે બે ભરવાનું છે.
એવું છે એમ કે તાણે આ તો ઉપર તો જ નહીં લ્યા.
તાણી યાર ઉપડા તો યાર પાણી નહીં કાઢતું.
મોય પાણી તો નહીં જ કાઢે, બધા વાલ હબુરદા ભેળાઈ ગયા છે.
અરે યાર ચાલુ થાય છે ને તું કઈ પાણી ના કાઢ, તું કારીગર છે કુંભાર.
આ શું કે છે યાર?
આ તો તમે આવું કે છે, કે વેચી મારો એમ કે છે
હા. અરે વેસાતો તો મારા બાપ દાદા નું છે, જૂની મૂડી છે.
આ તારા બાપ દાદા નો ખાહડો હઈ રે વાત હવે બધું વેચ મારવાનું હોય.
તાણે ઈવા જ ગાડો વાળા જાત બીજા જમીન રાખીને પાઈ તો કમોણા જ ઈવાના લીધે જ.
એ તો અમુક બધું સોલર આવી ગયું, લાઈટો આવી જાય, મેં વેચી માર.
એ બધું પડે અત્યારે કોક સોટી પડે, અત્યારે ભડકા થાય ને બધા છોકરો સોટી જાય.
લે શું કરવાનું છે તારે કે છે ભાઈ? મગા હાલ લેવાનું છે કે
હું પાડે ના અત્યારે સોની મની નાઈ દા મશીન વેચવાનું થોડું છે.
તો હું કા બોલાવે જ મને
પછી આવા
કે
ખોટો?
કારીગર લાવું છું ર્યા.
તને હોશ કરવા બોલાયો તો ઓય કોઈ એમ
પણ ના બધું ભેળાઈ ગયું, અમે શું કરે તું અમે રાખીને?
આવા સોચે લઈને આવું છું તું હવે બિલ્ડિંગ કરતા ના આવડતો હોય ને કારીગર લઈને આવું
સમજાય સમજાય તારા ભાઈને સમજાય.
એ કે છે ભાઈ, મારાથી તો કશું થાય એમ નહીં.
તું જતો રહેજે હોય ના કે મારો હોટલ લેવું પડે.
સમજાય કે કોઈ કોમમાં સણા મમરાય નહીં આવું.
હું આના અંગાજે જતો નોકરી, પણ મને ઊંધું ડખો કર્યો તો એટલે મારે નાહી આવવું પડ્યું છે.
અલ્યા બગા પોચ આલ લઉં, પોચ આલ લઉં.
તારે પોચની વાત કર્યા કર, તું પછી જઈશ પોચનું તો કોઈ સણાય આવતા નહીં.
તો ભાઈ તારા હોભળ મગલા, એ મગા હોભળ હોભળ, ખોટી મગજ મારી નહીં કર.
અને તું બાઈક મશીનની લાખ રૂપિયાના મશીનની વાત કરું છું.
મારા અબ્બાનું 500 રૂપિયા ચેક કરી એનું જો ભાઈ ભરત ફોન કર્યો તું એ 500
હે લે ટોની મોની 500 રૂપિયા હનું ભાડું હું કરી દે કોને
એ
રૂપિયા લે.
કોઈ ભાઈ અડ્યો છે?
તું મશીન કોઈ દાગીનો હેન્ડલ મારામાં મારો વાંક કાઢ નાખ્યો
આટલા શેઠ ગાડું લઈને આવ્યો તો ફસાઈ રહ્યું છે અને આ ચેક કરી ગયું.
એમાં તો એમાં એક વાર હેન્ડલ વાગ્યું છે, એમાં મશીન મેં લાવ્યો છું આવવાની.
અને હેન્ડલ તો મારી મારી મારો ગણ કાઢ નાખ્યો તું.
અને તું હા હું ખર્ચો કર્યો તારે હોય કન તો અડ્યું છે.
આઈના બધા વાલ સેટ કર્યા તો ઉપડી ના હું કરું, ઉપડી તો ખરું પણ ભાઈ 500 રૂપિયા હાલ ભરત જો.
એ તું હું હોય ફિટ કરી નાખ્યું છે એટલી વારમાં જે તને તું જોને મને જે વાટે આવ્યો જતો રહે છે.
એમના બી યાર તું કશું હોશ નહીં કર્યું તો હું કોણ?
અલે મજા ના આવે 500 રૂપિયા તો
એ તાર મજા આવશે, તું જતો રહે
અલ્યા
કાલથી સોના
સોનો મને
મજા ચમ
ના પડી.
જતો રહે ને કા જોઈ દે બેડા ફાડી
ના આવે, મજા આવે.
એ તારો હોટો કોમો નહીં આવો.
નાખ્યો.
મારો ફોનો જોયો ને મગલા, આ જોયો છે, આ ખોસી ગયા લે ઓમ નોમ.
એ તારો ફોન તારા કને રાખે, મારે નહીં જોવો ફોન. એ ઘોસાઈ ગયેલો છે વધારે તો દોડી હક નહીં, તું આગો જા જતો રહે નહીં જજે.
તું ભાઈ નકલ હે, તું મશીન હોશ કર.
તું આવા કારીગરો નહીં લાય, આપણી હારી વસ્તુ બગાડી નાખશે.
એ ભાઈ 500 લાય ફોન તું એ કરી તો 500 હાલ દે.
500 એમને તું કશું
આના 500 કર્યા છે હોય
500 કાઢવાની વાત કર,
હોશ કર્યું નહીં તો તને 500 આલુ કે હજી?
લે
500 કાઢવાની વાત કર.
તું ચાલુ કરી આપ,
ચાલુ કરી આલજે, ચાલુ કરી આલ. તને 500 આલુ, ચાલુ કર, ચાલુ કર, ચાલુ કર,
ચાલુ કર,
ચાલુ હું
500 આલુ છું
હોશ કરી આપ.
હેન્ડલ મારું છું, તને લાગે હું હેન્ડલ મારું છું કજી?
તો તાર હું એના હાથ નહીં અડાડે ને 500 આલ લેતા નહીં.
તો છે ને 500
પૂછ આઈ કેટલું કામ કર્યું
આવા કેટલો સુધી બનાવો સર તમે કારીગરો?
હું કરી તું મારા ઉપર હાન હેન્ડલ મરાયો.
તને 500 નહીં લેવા, તારી કોઠી બોજે હું તાર હેડ્યો.
આ તો જા હોય
પણ આ છેડી તારા મશીન હળગાઈ બાળ છે, કજી ના આવું,
તે જો
એ તો અમે હળગાઈ બાળકી તારા જોવા જ નહીં.
ના આવું, કજી ના આવું. મગલા
કશું હોશ કર્યું નહીં ને એમને પૈસા જ માંગવા છે.
આમાં આવો મારા રસ્તા આગળ થઈ
હા
ભરત, આવા કારીગરો ના બોલવાના હતા, ના બગડ્યો તો બગાડીને જતા રહી છે.
ના યાર, હેન્ડલ મારામાં વાંક કાઢ નાખ્યો મશીન ચાલ.
તાને જોજે મફતના પદા તો કશું ના કરો, કોક વધારે બગાડીને જાય. આવા કારીગરો ના જોવો એ તો આપડે તાને ચાલુ થાય છે.
એટલે મશીન કમ્પ્લીટ મશીન નું હોશ કરે.
આમ જો જોવાનું છે તો નહીં.
તાણ હું કહું મોય હેન્ડલ ની ખોમી છે ભાઈ, એટલે કે ના ના ઓયની ખોમી છે.
તાણ આવા કારીગરો તો ગરીબોને બિચારોને મહી નાખવામાં ખોટો ખર્ચો કરીને મફતના 500 લઈ જાઓ હાલ.
એમ કર, કોઈ સારો કારીગર બોલાવવો પડે.
સારો વૈજ્ઞાનિક બોલાવો છો એના માટે તો.
ઓવો
આવા કારીગર નહીં લાવવાના. આમ તો આ બધું ઢોકી રાખે તો કાલે આપણે બે લઈને આવશું કારીગર હારો. હવે હું જઉં છું અત્યારે એટલા હણ તે હારો હારો એન્જિન કારીગર લઈને આવું છું.
તે હારો કે તું જતાય.
અને તો મોય મોટર બોટર હરખી જોવરાવું છું. પેલો પંખો ખરો કે એમાં કાટ આવી ગયેલો હ.
ઓવો અને પેલું ગેલન દોરી આવે ને એ બગડી હે.
ઓવે એ ના એને કશું ખબર ના પડે વંચાક. એ તો ઘેર દોરી તો ચાલુ જ ના થાય એમ તો પેલું હવા લઈ જાય.
હવા લઈ જાય પણ પોણી નહીં કાઢતું એટલે.
એ અંદર અંદર ખરું ને કદાચ વાટ ખાઈ જઈ હોય તો પંખાની તાણ હવા લઈ જતો હોય તો વાલ નેસ.
હા એ ખરું પાછું હો, એ વાત સાચી છે.
એટલે મને કાલે આપણા હું પેકિંગ બેકિંગ લેતા આવું, ગીરજ બીરજ સરખો કરીને બેરિંગો બેરિંગો ફિટ કરાવી આવું અને પંખો કઢાઈએ કાલે.
બરોબર એ જ કરવું છે કે
આમાં આવા કારીગરો કઈ લાવતો ના, મારી માની શકો ને આવા કારીગરો ઊંધા તો હવે મશીન સાધન કોક બગડ બોલાવતા ના કશું હોતા નહીં કરે ને, પણ તમારા પેટ પડે ને તમારા કને ખર્ચો કરાવશે.
તું સોયસા બોલાવતા જ ના. તાણ હું મારો હેન્ડલ મરામાં વાં કાઢ નાખ્યો અને
અને ઓ અમારે તો સાધન તો તૈયાર હતું તોય બગડેલું ગણાવતો હતો અને 500 રૂપિયા મફતનો માગતો હતો. એટલે આવી રીતે કોઈ કારીગર મંગાવતા ના અને જોઈ વિચારીને કામ કરજો આવો.
ઓવા
અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય ભાડેરવીર.
હેડો આપણે હેડજો કોમ હેડો.
લેડો કાલ કારીગર લઈ આવજો.
લેખરા પોસ આલુ. એ મગલા.